અરે દાદા ધોર દાદા ધોર એ બોલ લંપાડી આ હા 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 સોવા છે હા છે હા છે કેમ છે સોવા છે ઓય તો સોવા છે એ કુખ કેમ છે એ કોઈ ની દે ના તો એ આતના બુટ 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 ખરાબરા અમે નામી આલે રે રે એ સુરડે આસે આસે સુરડે આસે આસે એ તો છે તો માર માર કમડર રે દાદા સા પુરા

પાઠો દેવ પાઠો દેવ દેવી દેવી પાઠો દેવ પાઠો દેવ દેવી તે શાના પાઠો દેવ રૂરૂ બનાય બેસાલા હે બેસાલા જાવ જાવ કારો ખરા મીન દેખ્યા કે આ ટાડી લો જ ન જાય કરે જાતે હા ના આય રે આ દે બેટા આ બેસા ગાય દૂર દે બેટા તરથી નમે દેખ નમે દેખ બેટા અંતરથી દૂર જાવ જની દૈતા દૂર બેટા લઈ પૂર જા પૂર જા એ હા એ અરે બટાકાનો રાગા બરો તાને મરીબો મરીબો સંધ્યા વરતા એય એય આને ડાટ દૂર કર ઓય તોરા તો ટાંડા અમારે લઈ જસ કે એડા રાગા કા ફિલા